જેઠ મહિનો નહીં, શ્રેષ્ઠ મહિનો. સતી સાવિત્રીએ જે પ્રાણને પાછા લાવે યમરાજાની પાસે, કારણ કે સમય સાધ્યો. એણે શું કર્યું? સમય સાધના કરી. એણે ભગવાન ભોળાનાથની આરાધના કરી. વડલાના ઝાડ નીચે બેસી અને વડલાનું ઝાડ એટલે ભગવાન શિવજી જ્યાં વિશ્રામ પામે છે. શિવ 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 શંભો. બધી જગ્યાએ, બધા મંદિરમાં, બધા સ્થાનમાં શિવજી હોય, બધી જગ્યાએ ફરે, બધી જગ્યાએ ભગવાન હોય, પણ અનેક સ્વરૂપે હોય. પણ વડલાના ઝાડ નીચે જ્યારે શિવજી આવે ના, વડલાના ઝાડ નીચે, ત્યારે શાંત મુદ્રામાં હોય અને પ્રસન્ન મુદ્રામાં હોય. અને જ્યારે માણસ પ્રસન્ન હોય અને શાંત હોય ત્યારે જે માગવું એ માગી લેવાય. બોલો, આપે કે ના આપે? રાજી હોય ત્યારે આપે ને. આપતા તો ન આવડે, પણ લેતા તો આવડતું હોવું જોઈએ ને. ઘણા બહેનોને એ નથી આવડતું કે પતિ પાસે સાડી કેમ મગાય. હા, એ ઘણા બહેનોને આવડે જ નહીં. એ તો સવારના પોરમાં એને ચા પીવડાવી દેવાય, ગરમ ગરમ ભાખરી ખવડાવી દેવાય અને પછી કહેવાય કે સાંભળો છો, પછી હળવેથી કે બોલ શું છે, તો કે એક સાડીની મેં જોઈ છે, તમારી ઈચ્છા હોય તો લાવ. તો બોલો, તરત આપે કે નહીં પૈસા? પણ આ તો સવારે હજી ચા ઉકળતી હોય, ઓલા હજી પથારીમાં ઊભા થયા હોય, હજી મોઢું ધોઈને બહાર આવે બાથરૂમ, કે સાંભળો છો, મારે હાડી લાવવાની છે. હવે હાડી આવે કે શું આવે? શું આવે? સાચું કહો, એમ મેળ ન પડે. એમ શિવ પાસે પણ જેને વડલાના ઝાડ નીચે શિવજી બેઠા હોય એને કહેવાય વટ સાવિત્રી વ્રત. બોલો હર હર. અને એ દિવસે કથાનું શ્રવણ કરો, કલાક પણ દસ મિનિટ પણ કથા સાંભળો. અને વટ સાવિત્રીનું વ્રત તમે જો કરતા હો, ન કરતા હો, ભલે એ દિવસ બહુ મંગલમય છે.